Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના વિડીયોની અંદર આપણે Favicon વિશે જોવા માંગીએ છીએ. હવે આઇકોન વિશે તમે ઓલરેડી સાંભળ્યું હશે કે આવા જે બધા સિમ્બોલ છે, આ સિમ્બોલ છે કે અહીંયા આ સિમ્બોલ છે, આ ગૂગલનો સિમ્બોલ છે, એને બધાને આઇકોન કહેવામાં આવે છે. પણ આજે આપણે જે જોવા માંગીએ છીએ એ Favicon વિશે જોવા માંગીએ છીએ. હવે Favicon શું છે સમજવા માટે આપણે ડાયરેક્ટલી એની website પર જઈએ અને એને કેવી રીતે બનાવવું એ જોઈશું, એટલે આપણે વધારે ખ્યાલ આવશે. એટલે આપણે પહેલાં ગૂગલ ક્રોમ ચાલુ કરીએ અને આ ગૂગલ ક્રોમની અંદર તમે જોશો તો અહીંયા ઉપર તમને જોવા મળે છે, અહીંયા એક જી કરીને એક નાનો સિમ્બોલ જોવા મળે છે. તો આ જે સિમ્બોલ છે એને Favicon કહેવામાં આવે છે. હવે એ બહુ નાના સિમ્બોલ હોય છે કે જે વેબપેજની અંદર બધી જગ્યાએ વપરાય છે. હવે જેમ કે મેં બધી અહીંયા લિંક સ્ટોર કરીને રાખી છે, તો એ લિંકના પણ દરેકના આઇકોન છે. જેમ કે અમારી Abhyasee.com website છે, એ Abhyasee.comનો પણ અહીંયા એક સિમ્બોલ તમને જોવા મળે છે. તો આવો તમારો પોતાનો સિમ્બોલ કઈ રીતે બનાવવો અને એ સિમ્બોલને કઈ રીતે આપણી website સાથે કનેક્ટ કરવું એ આપણે જોવા માંગીએ છીએ. એ Favicon માટે અહીંયા આપણે જો Favicon જ સર્ચ કરીશું, એટલે આપણે ડાયરેક્ટલી અહીંયા ક્લિક કરીશું અને આપણે લખીશું કે Favicon. જેવું મેં Favicon લખ્યું એ અહીંયા આવી જાય છે, પણ આપણે એન્ટર આપીશું તો અહીંયા આપણને જોવા મળશે કે favicon.ico generator નામની એક લિંક જોવા મળે છે કે જેની અંદર www.favicon.cc website જોવા મળે છે. તો આ website આપણે ચાલુ કરવાની છે, એટલે આપણે આ જે લિંક છે એની ઉપર ક્લિક આપીશું તો તમને જરા જોવા મળશે કે આ favicon.cc નામની એક website ચાલુ થઈ જાય છે. અહીંયા જે Favicon છે એ બનાવવા માટેની ડાયરેક્ટ લિંક છે, એટલે ડાયરેક્ટલી અહીંયા આપણે ક્રિએટ કરી શકીએ છીએ. તો તમે અહીંયા નીચે જોશો તો અહીંયા નીચે પણ તમને પ્રિવ્યૂ વગેરે કરીને બતાવવામાં આવેલું છે. તો હવે અહીંયા આપણે આ એરિયાની અંદર દોરવાનું છે કે આ બહુ જ નાના સિમ્બોલ હોય છે. તમે અહીંયા જોશો કે એકદમ આટલો નાનો સિમ્બોલ છે. અહીંયા પણ જોશો તમને જોવા મળશે કે એકદમ નાનો, અને એટલા માટે એને આપણે મોટું કરીને બતાવેલું છે. એટલે આપણે અહીંયા પ્રિવ્યૂ બરોબર નહીં દેખાય, પણ નીચે અહીંયા બતાવે છે જે Favicon છે કેવું દેખાશે. અને એના કલર વગેરે ચૂઝ કરવા માટે પણ અહીંયા છે કે આપણે પેન વગેરે સેટ કરી શકીએ. તો અહીંયા આપણે એક કલર અત્યારે લઈ લઈએ. ધારો કે મેં લાલ કલર લઈ લીધો અને હવે મારે અહીંયા દોરવું હોય તો ડાયરેક્ટલી હું અહીંયા આ જે પહેલું છે એની અંદર ક્લિક આપીશ અને ત્યાર પછી આમ જેવું આ પેનને આમ ખેંચતો જઈશ તો તમને જોવા મળશે કે આખી વસ્તુ અહીંયા દોરાતી જાય છે. આખું અહીંયા આ રીતના વસ્તુ દોરાઈ જાય છે. તો અહીંયા આ એક બોર્ડર મેં દોરી, એ બોર્ડર તમે જો અહીંયા નીચે જોશો તમને જોવા મળશે કે આ રીતનો Favicon બનશે એવું તમે જોઈ શકો છો. આ એક રીત છે કે તમે જો અહીંયા આવીને આની અંદર પોતે ક્રિએટ કરવા માંગતા હોય તો અહીંયા આવું ડાયરેક્ટલી વસ્તુ ક્રિએટ કરી દઈ શકો. પણ આ રીત થોડી અઘરી બને છે અને એટલા માટે જો તમે કોઈ ગ્રાફિકના સોફ્ટવેરની અંદર ફાઇલ બનાવી હોય તો એ પણ તમે અહીંયા લાવી શકો. એટલે આપણે પાછા ઉપર આવી જઈએ અને અહીંયા તમે જોશો તો અહીંયા ઇમ્પોર્ટ ઇમેજ નામનું એક બટન જોવા મળે છે. એ બટન ક્લિક કરીશું એટલે આપણને તરત જ અહીંયા ઇમેજ ફાઇલ ચૂઝ કરવા માટે પૂછવામાં આવશે. તો હવે આ ઇમેજ ફાઇલ ચૂઝવાળું બટન છે એને આપણે ડાયરેક્ટલી ક્લિક કરીશું તો અહીંયા મેં ઓલરેડી જે મારી Abhyasee.com માટે જે ફાઇલો બનાવીને રાખેલી છે એ તમને દેખાય છે કે જેની અંદર મેં કોરલ ડ્રો સોફ્ટવેરને વાપરી અને એક મારી પોતાની ઇમેજ બનાવેલી છે. તો તમે કોરલ ડ્રો કે ફોટોશોપ કે અડોબ ઇલસ્ટ્રેટર જેવા જે સોફ્ટવેર છે એને વાપરીને તમે તમારી એક ઇમેજ બનાવી શકો. તો આવી આપણે એક ઇમેજ બનાવીશું અને એને 16 બાય 16 પિક્સેલમાં અથવા 32 બાય 32 પિક્સેલની અંદર કરી દઈશું. તો આ જે ગ્રાફિક સોફ્ટવેરના tutorial છે એની અંદર મેં બતાવેલું છે બધું કે કઈ રીતે આપણે આવા સિમ્બોલ બનાવવા અને કઈ રીતે એના સાઇઝ છે એ નાની મોટી કરવી વગેરે બધી બાબતો બતાવેલી છે. એટલે એ તમે પોતે જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવશે કે આવા ચિત્ર કઈ રીતે બનાવવા. તો આવા નાનું જે સિમ્બોલ છે એ પીએનજીની અંદર મેં સ્ટોર કરેલું છે, તો એને આપણે સિલેક્ટ કરીશું. 16 બાય 16 પિક્સેલનું છે. જનરલી આ બહુ જ નાના હોય છે ઇમેજ અને એટલા માટે 16 પિક્સેલ બાય 16 પિક્સેલ જ વપરાય છે. એટલે આપણે એને સિલેક્ટ કરી અને પછી ઓપન પર ક્લિક આપીશું. તમને જોવા મળશે કે અહીંયા 16 icon.png નામનું ફાઇલ આની સાથે કનેક્ટ થઈ ગઈ છે, એ અહીંયાથી જોવા મળે છે. તો આ રીતે આપણે કોઈપણ જે ડ્રોઈંગ સોફ્ટવેર છે એની અંદર બનાવેલું આપણું જે ચિત્ર છે એને નાનું કરી અને અહીંયા લાવી દઈ શકીએ છીએ. ત્યાર પછી આપણે એનું ડાયમેન્શન વગેરે આ જ રવા દઈ અને જેવું આપણે અપલોડ બટન પર ક્લિક કરીશું એટલે એક સેકન્ડની અંદર અપલોડ થઈ અને તમને આ રીતના જોવા મળશે કે અહીંયા હવે આખો જે સિમ્બોલ છે એ અહીંયા અપલોડ થઈ ગયો છે. જોકે તમને અહીંયા બહુ સારું નહીં દેખાય, કેમ કે ખબર નથી પડતી કે આ ઇમેજ કેવી હશે, પણ જો તમે અહીંયા નીચે આવશો તમને જોવા મળશે કે ઇમેજ તમને કેવી દેખાશે વેબ પેજની અંદર, એ અહીંયા કરીને બતાવવામાં આવેલું છે. તો અહીંયાથી તમને જે મારું કર્સર જ્યાં મૂવ થઈ રહ્યું છે ત્યાં તમને જોવા મળશે કે એક નાનો સિમ્બોલ જોવા મળે છે કે આ રીતનો સિમ્બોલ આપણને બની ગયેલો જોવા મળે છે. અને ત્યાર પછી આપણે આ જે ડાઉનલોડ Favicon બટન છે એને ક્લિક કરીશું એટલે એ આપણા કોમ્પ્યુટરની અંદર ડાઉનલોડ થઈ જશે. તો આશા છે કે આ આખું કેવી રીતે બનાવવું એ તમને ખ્યાલ આવી ગયો હશે. તો હવે હું આ તમને બતાવું કે એને આપણા વેબ પેજ સાથે કઈ રીતે લિંક કરવું. જ્યાં પણ એ Favicon ડાઉનલોડ કર્યું હોય ત્યાં તમે જઈ શકો. જેમ કે મેં ઓલરેડી બધા એક્ઝામ્પલ ફાઇલ બધી આપેલી છે કે જેની અંદર આખું જે આના પછીનું આપણે એક્ઝામ્પલ જોવાના છે એ આખી website ક્રિએટ કરવા માટેનું, એની અંદર એક આ નાની website મેં ક્રિએટ કરીને તમને બતાવેલી છે કે જેની અંદર મારે આ Favicon મૂકવું છે. તો એ ફેવિકોનની આ રીતની ફાઇલ બની ગયેલી હશે, favicon.ico icon file બની ગયેલી હોય છે. તો આ ફાઇલ આપણે આપણી website ની સાથે ફક્ત આપણા ફોલ્ડરની અંદર મૂકી દેવાની હોય છે. અને બીજી બાબત, જો આપણે આ બધો ડેટા જ્યારે સર્વર પર અપલોડ કરતા હોઈએ ત્યારે એને આપણા જે વેબ સર્વર છે એ વેબ સર્વરના રૂટ ફોલ્ડરની અંદર આપણે જો ફક્ત આ ફાઇલ મૂકી દઈએ અને એનું નામ આપણે આ favicon.ico જ રાખવાનું છે, એનું નામ આપણે બદલવાનું નથી. જો આપણે favicon.ico જ નામ રાખ્યું હશે અને આપણા વેબ સર્વરની અંદર એને અપલોડ કરી દીધી હશે તો આપમેળે એ દરેક પેજની અંદર પકડાઈ જશે. પણ એ વસ્તુ ફક્ત અમુક જ બ્રાઉઝર સપોર્ટ કરે છે, જેમ કે ગૂગલ ક્રોમ કે ફાયરફોક્સ છે એ સપોર્ટ કરે છે કે ડાયરેક્ટલી એ વેબ સર્વરના જે રૂટ ફોલ્ડરની અંદર જુએ, ચેક કરે કે ફેવિકોન છે કે નહીં, અને જો ફેવિકોન ફાઇલ હોય તો એને આપમેળે જ બતાવી દે છે. પણ જો એ રીતે ના થતું હોય તો એની એક આપણે લિંક પણ આપી શકીએ છીએ. તો અહીંયા index.html જે મેં બનાવીને રાખેલું છે એને આપણે એડિટ વિથ નોટપેડ કરીશું તો અહીંયા આપણને આ એક લિંક મેં આપેલી જોવા મળે છે અને એ લિંકમાં તમે જોશો તો લિંક લખ્યું છે, રિલેવન્ટ છે કે શોર્ટકટ આઇકોન છે અને એને ટાઈપ લખી છે આપણે કે ઇમેજ એક્સ આઇકોન છે અને એચ રેફ આપી છે કે હાઇપર રેફરન્સ favicon.ico. તો આપણા જે ફોલ્ડરની અંદર ફેવિકોન જ્યાં હશે ત્યાંથી એ લઈને આપણા દરેક વેબ પેજની ઉપર બતાવશે. આના પછીના એક્ઝામ્પલની અંદર પણ મેં આખી website વિશે ચર્ચા કરી છે, પણ અત્યારે આપણે ફક્ત એટલું જોયું કે આ ફેવિકોન આપણા વેબ પેજ સાથે કનેક્ટ કરવા માટે આપણે આટલી લાઇન લખવાની જરૂર પડશે દરેક વેબ પેજની અંદર, તો પછી બધા જ બ્રાઉઝરની અંદર એ આપમેળે જ દેખાશે. પણ જો તમે સર્વર પર એને અપલોડ કરી હોય તો સર્વર પરથી પણ એ ડાયરેક્ટલી પણ લેવામાં આવશે. આશા છે કે તમને આ આખી વસ્તુ ખબર પડી ગઈ હશે કે ફેવિકોન વગેરે શું છે. તો તમે તમારું પોતાનું એક ફેવિકોન બનાવી શકો કે જેથી હવે આના પછીના એક્ઝામ્પલની અંદર આપણે website જોઈશું ત્યારે તમે તમારું પોતાનું ફેવિકોન વાપરી શકો.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।